Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. આજે છે ભાઈ હેપી ધુળેટી બધાને અને જોરદાર અમારે રમવાની છે. અને અત્યારે બધા નાસ્તો કરે ને હજી ઝાકર પણ એટલી છે, જો તમે ઝાકર પણ એટલી છે અને અત્યારે નાસ્તો કરે બધા, જો ધમાલ છે. ગોવિંદ મજામાં? વાહ, પૌવા દૂધ ચાલે ભાઈ. છોકરાઓ નાસ્તો કરવા બેસી ગયા, પૌવા ને ચા ને દહીં ને. ભાઈ તા નથી કરવો કા?
મારી ચમચી ક્યાં ગઈ?
એવું છે?
45 રૂપિયાના પૌવામાં આખા હગાવાલાનો નાસ્તો કરાવી દેવો.
હા હા હા, કઈ 45 કિલો કિલો જોયા, 1 કિલો.
45 રૂપિયાના પૌવામાં આખા હગાવાલાનો નાસ્તો કરાવી દેવો. હા, 45 રૂપિયા કિલો આવે, કિલો કિલો એક બધું ખાઈ લેવો. સમજી ગયા તમે?
એની કેવી મજા આવી છે છોકરાઓના.
તમે તો કેમ નાસ્તામાં કે મહેસૂલ બનાવ્યું હોય ને કાજુ કાજુ કતરી કંઈક બનાવી હોય.
હા, નાસ્તા વાહ ભાઈ,
ખવડાવો તો બધા ખાય. જો દીજો કોઈ ના પડે તો
નો મજા આવે, ઘરા પકડાઈ જાય કાલના.
એમ જ છે ને, ઘરે પકડાઈ જાય.
એટલે જ ને, જો કલીની મજા નથી ગોવિંદ, કલીની મજા જેવું નથી.
પૌવા જોઈને જ માંદી પડી, મોડી પડી ગઈ પૌવા જોઈને.
એ ભગવાન, હાલો ફટાફટ કરી છે. તો શું ખાવા બેઠી? પૌવા પૌવા. આઈ જોતો ખોરી. માયો માયો, તું શું ખાવા બેઠી?
ફોટો પાડે માયા, ફોટો પાડે. પૌવા.
પૌવા. તાર પપ્પાનું નામ શું છે? અમિત. અને અમિત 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 અમિત.
મમ્મી ના કડવી કડવી.
તાર મમ્મીનું નામ? કડવી.
એવું ન કહેવાય.
કડવી નહીં નહીં, નો નો નો, યસ યસ યસ, કડવી.
કહી દે, નો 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 કહી દે.
હા,
છોકરીને ખબર છે.
એ ભગવાન ભગવાન. માયું, તારું નામ શું છે? માયરા. તારી સરનેમ? બામરોટિયા.
બહુ લાંબુ થઈ જાય.
બામ. તાર મામાનું નામ? કન્નુ. પણ અહીં હેર તો ખરી હાવ.
મામા, એ મામા સામે જો.
અહીં જો. ની મહેનત જો, અત્યારે તડકો આવ્યો તો એ લોકો અહીં લઈ લીધો છે. થોડીક વાર છે અમારે રમવાની અને જોરદાર એલા કલર
કલર તમારે સોમારે બે બક્કા.
આવી જાય, આવી જાય. હાલો, કઈ વાંધો નહીં. જો અત્યારે કામ ચાલુ છે કચરા પોતાનું, પછી અમારે રમવાની છે ધૂળેટી. આજે તો પાયલબેન ને વાલી ફઈને બધીનો વારો છે વંદુનો. કેને પાયલ? ઓય. એનસી આમ રે તો આમ રે.
બહુ મસ્ત બધાએ શણગાર્યું ઠાકોરજીનો ઝૂલો, હિંડોળો મસ્ત અને બહુ મસ્ત ડેકોરેશન કર્યું. જો ભાઈ, બહુ મસ્ત, બહુ મસ્ત લાગે હવે, જોરદાર. છોકરાઓ ફૂલ તૈયારીમાં છે કે નહીં? હમણાં રમો ને તો
ના, ગૂગલ ને તમે બનાવ્યા.
એમ.
એ મસ્ત.
બાપા અને એના બેન બે બેઠા અત્યારે સત્સંગ કરે. ફોવાન બધા આવી ગયા, મનીષાબેન ના બધા. ચાલો તો ફટાફટ બધા આવી ગયા હવે. દર્શિકા વંદુ પ્રસાદ માટેની તૈયારી કરે અને માયરા પણ જો માયો હાય. જો ભાઈ બધા ફટાફટ, પછી રમવાની છે હોળી એટલે. હા દકો બધી હેપે જો દકો બધી રેડી હો. હા તું ઉડે ઉડે માં જ્યાં એને રેવા.
યો માં, હેપી હોલી, હેપી હોલી જીયા. વાહ રે વાહ, બસ રેડી રેડી. એ જો જો.
ભાઈ, એ ન્યા અંદર ભીનું થાય, બારો વેલા આવવા દ્યો. એ કારી દીદી વહી ગયા. આ મહેશભાઈ જાનો વાંધો નહીં નહીં, કલર કલર ભૂવો પડે. એ કારી દીદી આવ્યા. આ કાનાભાઈ, કાનાભાઈ, ઉડા. લાવો, કાઢી દો.
કોક લાઈ તો ગયો.
આ ડોલ લો, પાણીની ડોલ, પાણીની ડોલ, પાણી, પાણી લ્યો. આ પાણી, પાણી લ્યો, પાણી.
Mobile mobile.
આ કલર.
એને મોઢામાં વયો ગયો કલર. એ ગયો કાનામાં ગયો. ગોબર લીધું. આઈથી ફેંકાઈ. આ પાણી નાખો હવે ભંગા.
ભાવનાબેન, ભાવનાબેન એમ એમ.
કોનો છે ને બીમાર છું. આ ભલે બીમાર હોય ઉડાડો.
એ મોહે, આ વાહ ભાસ્કર.
કુંડીયા કુંડીયા.
આ બુઆ અહીંયા આવી જાવ, હાલો, બાકી ખોટો. હવે થોડોક આ કઈ વાંધો નહીં. હા, પહેલા આવી જાઓ.
હા, આમાં છે.
હવે કે કોરો લે. પાણી પાણી પાણી.
એ રાણીભાઈ કોરા છે.
એ
ફૂઈ આમ પકડી રાખજો.
આમાં કઈ દેખાતુંય નથી.
ફૂઈ આમ ફોન પકડો. આ પકડો, ફોન પકડો આમ. હા બસ પકડી રાખજો. આ આંગળી લઈ લ્યો આમ.
આપ કર દો.
હા બસ. તો
લોટાડો લોટાડો.
અત્યારે ભાસ્કરભાઈ ની બહુ પડતી છે.
એ એક વાર સાણ. બહુ દીકરા બધીને માર્યા.
આ પકડ.
આ લોકોનું કામ બહુ સારું છે. આ બધા ભાઈ પેલા હવે નહીં, એને ઉલટી ઉલટી થાય નહીં હો બાપા. હવે ભાસ્કર, મેં તને બસાવ્યો છે. આ તરફથી મને પાર્ટી આપીશ. ઓલી મોટી.
મોઢામાં નથી નાખ્યું. પી ગયો ખાલી થોડુંક.
હા, પી ગયો 250 ગ્રામ. હલાવ.
ગૌમૂત્ર તો સારું.
આને પાણી જો મીઠું. હવે મીઠું પાણી પાવ.
વાહ વાહ વાહ, નોટ છે.
હાલો
અમે અહીંયા જ ગયા તા, અમે એ જ નડી ગયા તા.
હાલો, પાછો હાલો. એ ન દેખાતું હોય તો આપણે ત્યાં પહોંચાડી જાય. લ્યો, મોબાઈલ લઈ લ્યો. હાલે ભાસ્કર, સારું પાણી, સારું પાણી.
એ ડોસી
હાલે તું કર. મમ્મી,
હાલો, કોણ કોણ હતું? કોણ કોણ હતું?
પપ્પાનું બટકું. પપ્પા, આ ભાઈ તમે આવો. એ તમે નહીં પડે હજી. આમ ખાલી આમ પકડજો.
આમ જ.
હા.
હા, આંખમાં લાગે નહીં. કઈ ન થાય.
બસ બસ, હું ના જો એ મોટું મામુ, મોટું મામુ ના.
રાણી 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 ઉતાર રાણી.
એ જી રડતા જઈને સાઈડમાં રાખતા હતા.
એ હવે કેટલો છે? આ પૂરો કરો, પૂરો. કાના આમાં બોલી આવી છે.
એ જીયા તો આવી જ નથી એલા. એ જીયા, એ જીયા, એ જીયા, જીયા, એ ધક્કો. હેઠેથી લઈને જીયાને સ્વાગત કરો.
મોટો વાળ. હોળી ખેલેંગી કૈસે ખોલેંગી? આ પછી મોટર ચાલુ, આ મીઠા પાણી મોટર તો ચાલુ કરો તે પછી નાઈ લે. હા, હાલો, કોણ મારું કે તો ભરી દો. હાલો તો એ ઓય,
કોઈને લઈ લેજો કોઈ.
હા, એક વાર તો આવ્યું. હવેલી આવાજ રમે હો, હવેલી આવાજ રમે, હવેલી આવાજ. બાર ના બધા મોટા મોટા. હા, હવેલી આવાજ રમે.
હાય હાય પાયલ, હાય હાય. હાય, પાણી નાખી દો, ઓલ ભાઈ.
કાના કલર તું લઈ આવ્યો તો કે હાવડા લઈ આવ્યો?
એ હાલો, એક ગ્રુપ ફોટો હોય.
એ બધાય હારી ઊભી જાવ હવે.
એ કોના હાથ ઓલા છે?
એ એ ભલે હોય, ભલે હોય, આમ બધાય
એ ભલે મોઢે ને હોય તો.
પાછળથી એ બધાય ઊભો અને પછી આગળથી પાછળ બધાય ભર્યા. ભાવના,
એ કલી ક્યાં ગઈ? કલી,
આ તો હનુમાન જેવી કે છે. આ તો હનુમાન બાકી હનુમાન બની.
એ રૂંદા ક્યાં? અમારી પાસે વ્હીલ હાબુ છે.
ઓય, હમો નથી એને તું તો પાછું પૂછતી નથી. એ હવે બધા લાઈનમાં ઊભો તો ફોટો પડાઈ જાય.
હા ભાઈ, ચાલુ છે કે તમે ઇમલીમ લઈને બેઠા? મને કઈ નહીં ઉપાધિ છે. ચાલુ તો છે.
એ લાઈન નથી વહી ગઈ.
હવે આમ રમો,
એ સૈલા ગુંડે નાઈ લે. એ તું પાડ દે.
આમ લ્યો, આમ પકડો.
આ ચાલુ છે ને,
મેં ચાલુ કરી દીધું.
નકર આગળ લૂસો થઈ ગયો.
એમ ના ઓલું કરું, ગ્રુપ ફોટો એક ઊભો વિડીયો ઉતારજો. તો આ બધા તો ભાઈ ઓળખાતા નથી. આ જોઈ લ્યો, એક થી એક નમૂના.
એ નહીં, એ નથી રુદ્ર તારી મણા.
એ પાણી નથી ને અહીંયા ક્યાંય ના ધો, આઈ ધો ની ફર્યું.
વાઈફાથી હિસ્સો વાઈફાથી.
આય હાલો, હમણાં તમારે ઘેર નાવા આવી હો, પાણી ટાંકો ભર્યો.
લઈ આવી પણ ખબર નહીં કેમ
તારી ભલે થાય, ચાલુ તોડી નાખી.
એટલે એ પાયલ તારી છોકરી એ કેમ પાણી લઈ આવી ખબર નહીં, રસ્તામાં કેમ ઢોરાઈ ગયું. લે મહેશ જોઈ જો ભાઈ,
ગૌમૂત્ર.
એ ગૌમૂત્ર નાખી ને એટલે આંખમાં ઓલું થાય, ક્લીન થવા માંડે.
એટલે નાખ્યું તું ને, એટલે નાખ્યું તમને ખબર છે ભાઈ, નાખ્યું.
કુંડી સાફ કરી દીધી.
એમાં તો કામ થાય છે આપણા છોકરા.
યો માં જોઈ લ્યો, યો માં.
બધા આવ્યા પણ નાખ્યું.
અને આ બધા ભાઈ ગૌમૂત્ર નાખ્યું બધીને અને એ હિપકાજી છે.
એ મને છે હજી થાય, હજી કીધું.
વાહ રે વાહ, કેમ બાકી ફરી થઈ ગયું ને ચોખ્ખું? આવી મજા કોઈ દી આવી નથી. આ વિડીયો બહુ લાંબો થઈ ગયો. જોરદાર ધૂળેટીમાં બધાએ મજા કરી, તો આ વિડીયો અહીં એન્ડ કરી અને નવા વ્લોગની શરૂઆત કરી, કેમ કે બહુ લાંબો થઈ જાય. તો ચલો, અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો.